નમસ્કાર દર્શક મિત્રો, the Loksatta શોમાં આપનું સ્વાગત છે. પર્વતીય વિસ્તારોમાં આજે પણ માટીના ઘર બનાવવામાં આવે છે. આ ઘરોમાં રહેવાના ઘણા બધા અનોખા ફાયદા છે. સૌથી મોટી વાત એ છે કે આ ઘર ખૂબ ઓછી કિંમતે બની જાય છે. આ ઘરોને પર્વતની ધરોહર પણ ગણવામાં આવે છે. પર્વતીય વિસ્તારના લોકો આજે પણ આ ઘરોમાં રહેવાનું પસંદ કરે છે. સ્થાનિક જાણકાર કહે છે કે ગામડાઓમાંથી પલાયન કર્યા પછી પણ લોકો પોતાના ગામમાં માટી અને પથ્થરના મકાનોને સુરક્ષિત રાખે છે. આ મકાનોની ખાસિયત વિશે જણાવતા તેઓ કહે છે કે આ ઘરો શિયાળામાં ગરમ અને ઉનાળામાં ઠંડા રહે છે. તેમને બનાવવા માટે પર્વતમાં ઉપલબ્ધ સામગ્રી જેવી કે ચીડના લાકડા, સાદા પથ્થર, માટી અને ગાયના છાણનો જ ઉપયોગ કરવામાં આવે છે. આ એટલા માટે બને છે કારણ કે માટી અને પથ્થર ગરમી અને ઠંડકને સંતુલિત રાખવામાં મદદરૂપ થાય છે. આ ઘરો ઓછી કિંમતે બની જાય છે કારણ કે તેમાં સ્થાનિક સંસાધનો જેવા કે માટી, પથ્થર અને લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. આ સામગ્રી ન કેવળ સસ્તી હોય છે પરંતુ પર્યાવરણ અનુકૂળ પણ છે. આ નિર્માણ માટે સિમેન્ટ અને અન્ય મોંઘા કોઈ પણ સામાનની જરૂરિયાત નથી હોતી. જે લોકો ગામડાઓમાંથી પલાયન કરીને શહેરોમાં વસ્યા છે તે પણ સમય સમયાંતરે પોતાના આ ઘરોની દેખભાળ કરવા આવે છે અને પોતાની ધરોહરને સાચવે છે. પારંપરિક ડિઝાઇનના આ ઘર ભૂકંપ સામે પણ પ્રતિરોધક છે અને અન્ય પ્રાકૃતિક આફતોનો સામનો કરવા માટે પણ સક્ષમ છે. આ ઘરોની છત અને દિવાલો એવી રીતે બનાવેલી હોય છે કે વરસાદનું પાણી સરળતાથી વહી જાય અને ઘરને કોઈ પણ નુકસાન ન પહોંચે. આ નિર્માણમાં કોઈ પણ પ્રકારના હાનિકારક રાસાયણિક પ્રયોગોનો ઉપયોગ નથી કરાતો, જેના કારણે આ ઘર પર્યાવરણ અનુકૂળ છે. તેમનું માનવું છે કે આજે ભલે જ આધુનિકતાના યુગમાં કોન્ક્રીટના મકાનોનું પ્રમાણ વધ્યું હોય, પરંતુ માટી અને પથ્થરના ઘરોનું મહત્વ હજુ પણ યથાવત છે. આ માટીના ઘર પર્વતીય જીવનશૈલીનો ભાગ છે. સરકાર અને સ્થાનિક સંસ્થાઓ આ ઘરોને હોમસ્ટે માધ્યમથી પણ પ્રોત્સાહન આપી રહ્યા છે. દર્શક મિત્રો, આ માહિતી આપને કેવી લાગી? આપની પ્રતિક્રિયા ચોક્કસ જણાવશો.